બધા ફરસાણમાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતી એવી સેવની રેસીપી લઈને આવી છું. Hello friends, welcome to my home kitchen. Sev બનાવવા માટે બસો પચાસ ગ્રામ ચણાનો લોટ લેવો અથવા બેસન પણ લઈ શકો. ચણાના લોટને ખૂબ સારી રીતે ચાળી લેવું. તો આ રીતે બધો ચણાનો લોટ ચડાઈ ગયા બાદ તેમાં અડધી ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને મીઠું સ્વાદ મુજબ ઉમેરી તેને મિક્સ કરી દેવું. હવે તેમાં એક ચમચા જેટલું મોણ એડ કરવું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવું. તો આ રીતે એ બધું મિક્સ થઈ ગયા બાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જવું અને તેનો લોટ બાંધવો. સેવનો લોટ થોડો ઢીલો રાખવો, એટલે કે આપણે રોટલી કે પરાઠાનો લોટ હોય તેવો નથી હોતો, આ પ્રકારનો હોય છે. અને સેવનો લોટ જ્યારે આપણે આ રીતે મિક્સ કરીએ છીએ ત્યારે થોડી ચિકાશ પડતું લાગે છે. સેવના લોટને હાથ વડે સારી રીતે ફેટી લેવું, ત્યારબાદ ચમચી વડે બધું ભેગું કરી લેવું. આ લોટ હાથમાં ચીપકી જાય છે, તેથી તેને ભેગું કરવા હાથમાં એક ચમચી તેલ લગાવવું. ત્યારબાદ લોટ આ રીતે હાથમાં લેવું, જેથી તે સારી રીતે ભેગું થઈ જાય. હવે સેવ પાડવાના સંચાને પણ સારી રીતે ગ્રીસ કરી લેવું. તો સેવની અલગ અલગ જાળીઓ આવે છે, જેમાં મેં મીડિયમ સાઇઝની જાળી લીધી છે. તમે જે રીતની સેવ બનાવવા માંગો એ જાળીનો ઉપયોગ કરી શકો. સેવના સંચાને અંદરથી સારી રીતે ગ્રીસ કરી લેવું, તેનું ઢાંકણ પણ ગ્રીસ કરી લેવું, જેથી કરીને લોટ તેમાં ચોંટી ન જાય. હવે તેમાં જાળી મૂકી અને સેવનો તૈયાર કરેલો લોટ એડ કરી દેવો. મશીનમાં જેટલો સમાય એટલો લોટ એડ કરી દેવો અને થોડીક જગ્યા આ રીતે રાખવી. હવે ઢાંકણ બંધ કરી દેવું. ઓઇલ ગરમ કરવા મૂકી દેવું. સેવ બનાવવા માટે ઓઇલનું ટેમ્પરેચર હાઈ હોવું જોઈએ, એટલે કે ખૂબ જ ગરમ તેલમાં જ સેવને તળવાની છે. તો આ તેલ આવી ગયું છે. હવે તેનામાં સેવ પાડી લઈએ. તો આ રીતે સંચાને ફેરવતા જઈ અને આ રીતે સેવ પાડી લેવી.
જ્યારે તેલમાં સેવ એડ કરીએ એટલે બબલ્સ આવે છે અને બબલ્સ બેસી જાય એટલે સેવ રેડી છે. પણ આ સેવ થોડી જાડી છે એટલે મેં તેને ઉથલાવીને બીજી બાજુ પણ ફ્રાય કરી છે. સેવને વધારે ફ્રાય કરવાની જરૂર રહેતી નથી, બહુ જ ઝડપથી તે તળાઈ જાય છે. તો આ સેવ રેડી છે, તેને એક ડીશમાં લઈ લઈએ. તો આ રીતે મેં બધી સેવ તળી લીધી છે. ઘરે આ રીતે સેવ ખૂબ જ ઝડપથી અને ટેસ્ટી સરસ મજાની બને છે. તો હવે બહારથી સેવ લેવાના બદલે ઘરે જ સેવ બનાવીએ. સેવની રેસીપી પસંદ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. Thank you.